નાના મોટા સૌને ઘેલું લાગેલું છે. એમાં પણ મેહસાણા અમદાવાદ હાઈવે ઉપર મહેસાણા નજીક આવેલા વોટર પાર્કની વાત જ અનોખી છે. મહેસાણાથી 17 કિલોમીટર અને અમદાવાદથી 53 કિલોમીટર દૂર આવેલો શંકુઝ વોટર પાર્ક ગુજરાતની સાથે સાથે ભારતભરમાં જાણીતો છે. થોડા સમય પહેલાં જ નવીનીકરણ કરવામાં આવેલા શંકુઝ વોટર પાર્કમાં વિશ્વ કક્ષાની રાઇડ શરૂ કરાઈ છે. શંકુઝ વોટર પાર્કની ક્રેઝી નદીએ પ્રવાસીઓને ઘેલું લગાડ્યું છે. વોટર પાર્કની અંદર 1 કિલોમીટર લાંબી ક્રેઝી નદી બનાવવામાં આવી છે અને જેમાં પ્રવાસીઓ રિવરફ્રન્ટની મજા માણી શકે છે. આ સાથે વિવિધ અવનવી રાઇડ પ્રવાસીઓને સુરક્ષા સાથે રોમાંચનો અનુભવ કરાવે છે અને આથી શંકુઝ વોટર પાર્ક પાણી સાથે ધીંગામસ્તી કરવા પ્રવાસીઓમાં એક અનેરું જ આકર્ષણ ધરાવે છે.
આપણે રાઇડ્સ તો જે 2018માં જ્યારે આપણે રેનોવેશન ચાલુ કર્યું ને જે નવી રાઇડ્સ લાવ્યા છે, બધી ઇન્ટરનેશનલ રાઇડ્સ છે બધી જ. વ્હાઇટ વોટર કંપનીની આપણે કેનેડાથી રાઇડ્સ પ્રોડ્યુસ કરેલી છે અને ફૂલ સેફટી સાથે આપણે વોટર પાર્ક ચલાવીએ છીએ. નવીનતા તો જે અત્યારે સેફટીના ઇશ્યુઝ બધે ચાલી રહ્યા છે, આપણા ત્યાં એ ઇશ્યુ પહેલેથી આપણે ટેક કેર કરેલો છે, જેથી કરીને કોઈ, because each and every human life matters એવું અમારું માનવું છે. એટલે અમે જ્યારે નવો વોટર પાર્ક ડિઝાઇન કરેલો ત્યારથી જ અમે સેફટી અને હાઇજીન પર સૌથી ફોકસ રાખેલું કે જેથી કોઈને તકલીફ ના પડે ને કોઈ એવા ઇન્સિડન્ટ ના બને. જેટલા બી ગવર્મેન્ટ કમ્પ્લાયન્સીસ છે કે જે આપણે સ્ટ્રક્ચર ના હોય, બીયુ ના હોય કે આપણી રાઈડો માટે ના હોય, લાઇસન્સીસ હોય, ફાયરના લાઇસન્સીસ હોય છે, સિક્યોરિટી હોય છે, એ બધા પર આપણે પૂરતું ધ્યાન આપેલું છે. જે ગવર્મેન્ટ કમ્પ્લાયન્સીસ છે આપણે ટોટલી ફૂલફિલ કરીએ છીએ. કસ્ટમર્સને એ કેવું છે કે અહીંયા આવો, વિચારો નહીં, જમલાવી દો. આપણે ત્યાં ફૂલ સેફટીનું ધ્યાન આપણે રાખેલું છે.
અરે, બહુ જ ફાઇન છે. અહીંયા આગળ અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ એન્ડ અત્યારે ન્યૂ હવે બનાવ્યું છે એમને, તો સેફટી એન્ડ હાઇજીન બધું બહુ જ મસ્ત છે. અને પ્લસ ગરમી છે, but you don't feel like that. It is really good and food and also we have not tested, but I think they have much improved only. We are feeling really good. બહુ જ ફાઇન. અત્યારે તો હાફ ડે થયો છે, but we are feeling very good.